હાલો મિત્ર, જય માનવ સેવા અને જય ગૌ માતા. તો અમે ભીમભાઈને બે આવી ગયા છે ડૉક્ટર ભરતભાઈની આયુર્વેદિક હોસ્પિટલે. ભાઈ, ઘણા લોકો વિડીયોમાં કહેતા હતા કે ભાઈ, ડૉક્ટર ભરતભાઈ કોણ છે? તો અમે તમને ડૉક્ટર ભરતભાઈની મુલાકાત કરાવશું આજે.
જે કાનાભાઈ વૈદના છોકરા છે, જે આયુર્વેદિક ચિકિત્સા ચલાવે છે અને આયુર્વેદિક બધું ડોક્ટરિંગ કરે છે. ચાલો તો તેમની મુલાકાત કરીએ.
મિત્રો, અમે તમને મળાવીએ ડૉક્ટર ભરતભાઈને ને આ છે ડૉક્ટર ભરતભાઈનું આયુર્વેદિક હોસ્પિટલ. શું છે ભરતભાઈ? તો મિત્ર, આ છે ડૉક્ટર ભરતભાઈ, આપણા કાનાભાઈ વૈદના છોકરા અને કાનાભાઈને હરેક લોકો ઓળખતા હશે. તો મિત્ર, આ છે વૈદરાજ હર્બલ શેમ્પુ, એના વિશે ડૉક્ટર ભરતભાઈ આપણે સમજાવશે.
મિત્રો, આપણને આશ્રમ, માનવ સેવા આશ્રમ, આશ્રમના નિર્માણ માટે 10,551 બોટલ દાનમાં આપેલી છે. અને બધાને પ્રશ્ન એ છે, દાનમાં બોટલ જ શા માટે? હવે આપણનું જે પહેલેથી જે મેન કોન્સેપ્ટ છે, અત્યાર સુધી આપણા સેવાકીય કાર્યની અંદર દાન, ડોનેશન, કોઈ પ્રકારનો ફંડ લીધો નથી. આપણને 70થી 75 પરિવારને રાશન કીટ દર મહિને આપીએ છીએ, જેમની અંદર કોઈ પાસેથી આપણે અત્યાર સુધી ફંડ અથવા ડોનેશન લીધું નથી. તો આપણું મેન કોન્સેપ્ટ છે, આપણે દાન લેવું છે પણ સામે ઉપયોગી વસ્તુ આપી અને લોકો પાસેથી દાન લઈ અને આપણું નિર્માણ કાર્ય કરવું છે. અને ખાસ આપણને હર્બલ શેમ્પૂ છે, જેમની અંદર આયુર્વેદિક ઔષધિથી બનાવેલું છે. એમને ખાસ કરીને વાળની તમામ બીમારીઓ, વાળ ખરતા હોય, વાળની અંદર ખોડ હોય અથવા વાળની તમામ પ્રકારની કોઈ પ્રકારની તકલીફ હોય, બધાની અંદર કામ આપે છે. એવું નથી કે સેવા કાર્ય માટે આપણે આપીએ છીએ તો કોઈ કામનું નથી. મિત્રો, 8થી 9 વર્ષ તે અમે પોતાના ચિકિત્સાલયના અંદર વાપરીએ છીએ અને ઘણા બધા દર્દીઓને આપીએ છીએ. તો આપણી પાસે દેવા માટે એક વસ્તુ હતું, તો આપણે ખાસ કરી અને લોકોને અપીલ કરીએ કે એક બોટલ ખરીદી કરી અને અમારા નિર્માણ કાર્યની અંદર સહભાગી બનો. એક બોટલની કિંમત માત્ર ને માત્ર 160 રૂપિયા છે અને આ જે તમારે 160 રૂપિયા એ આપણા આશ્રમના નિર્માણ કાર્ય માટે ખૂબ જ ઉપયોગી છે. તો અમે લોકોને વિનંતી કરીએ છીએ કે એક બોટલ ખરીદી કરી અને અમને સહભાગી બનો અને અમારા જે મેન કોન્સેપ્ટ છે અમારો આશ્રમના નિર્માણ કાર્ય માટે એમની અંદર ઉપયોગી થાવ મિત્રો.
મિત્ર, જો ભરતભાઈની ત્યાં સુધી તમે પહોંચી ન શકતા હોય તો આ શેમ્પુ મારી દુકાને, જે સાગર પેટ્રોલ પંપની બાજુમાં સુત્રાપાડા મારુતિ ઈ સંસાર, ત્યાંથી પણ તમને 160 રૂપિયામાં મળી જશે. તથા આપણા રાજેશભાઈ.
તો મિત્ર, આ મારી દુકાને મારું સરનામું છે નગરપાલિકા રોડ, કાનાવડલી ચોક, સુત્રાપાડા મા એન્ટરપ્રાઇઝ મારા પોતાની દુકાન છે. કેટલા દિવસથી, ઘણા દિવસથી શેમ્પૂની પ્રોડક્ટ ચાલુ છે વેચાણ પણ, તો તમે મારી ત્યાંથી પણ આવીને મેળવી શકો છો. માત્ર 160 રૂપિયા છે મિત્ર. 160 રૂપિયા આપણે ગમે એટલા પણ ખર્ચ કરીએ કે પણ એક ભરતભાઈનું સપનું છે કે એક મારે માનવ સેવા આશ્રમ બનાવવો છે અને સાથે ગૌશાળા બનાવી છે. તો એના માટે એક ખાલી 160 રૂપિયાનું યોગદાન આપો મિત્ર. એ ઘણા લોકોને, અંધ લોકોની, બીમાર લોકોની મદદ કરે છે અને 75 જેટલા પરિવારને પોતે રાશન પણ આપે છે દર મહિને. એટલે મિત્ર, સહયોગ આપો. એક એક બોટલ ખરીદી કરશો તો ભરતભાઈનું કામ થઈ જશે.